નમસ્કાર દર્શક મિત્રો, Bharuch Samachar માં આપનું સ્વાગત છે. અંકલેશ્વરથી રાજપીપળાને જોડતો જે મુખ્ય માર્ગ છે એ તદ્દન બિસ્માર બન્યો છે. ઘણા સમયથી લોકો ફરિયાદો કરી રહ્યા છે. આ માર્ગની પરિસ્થિતિ તમને બતાવીશું. આપ જોઈ રહ્યા છો કે એક તરફ આ માર્ગ પર ખૂબ જ કાદવ કીચડનો સામ્રાજ્ય છે, તો બીજી તરફ આપ જોઈ શકો છો કે ધૂળની ડમરી ઉડી રહી છે.
बैठा था रख देना।
એક તરફ આ રોડ તદ્દન બિસ્માર બન્યો છે, બીજી સાઈડ પર ખૂબ જ ધૂળ ઉડવાના કારણે બાઇક સવાર તેમજ નાના વાહનોને ખૂબ જ તકલીફનો સામનો કરવો પડે છે. આ જે માર્ગ છે ઘણા સમયથી તદ્દન બિસ્માર બન્યો છે અને એનું સમારકામ કરવામાં આવે છે. તો આપ અહીંયા પણ જોઈ શકો છો કે આ જે મોટા મોટા પથ્થરો છે એ પથ્થરો નાખીને એનું સમારકામ કરવામાં આવે છે, જેનાથી રોડનું સમારકામ તો નથી થતું પણ નાના વાહન ચાલકોની તકલીફના તકલીફોમાં વધારો થાય છે. અને ઘણા સમયથી આ માંગ ઉઠવા પામી છે કે આ જે અંકલેશ્વરથી સરદાર પ્રતિમાને જે જોડતો માર્ગ છે એનું નવીનીકરણ કરવામાં આવે અને નવો માર્ગ બનાવવામાં આવે, જેથી વાહન ચાલકોને પડતી મુશ્કેલી દૂર થઈ શકે. સલાઉદ્દીન મલેક, Bharuch Samachar, ઝઘડિયા.